જય કિનારી મિત્રો મિત્રો તમે ઘણીવાર એવું સાંભળ્યું હશે કે ભાઈ તમે બહુ ખારું ખાવ બરાબર મતલબ નમકીન બહુ ખારું ખાશો ને તો તમને ખંજવાળ આવશે મતલબ શું કે તમે જે ખારું વધારે ખાવ તે ખારાશ બરાબર તે ખારાસ વાળો ખોરાક એમાંથી જે બનતું લોહી છે એમાં ખારાશ ક્ષારતાનું પ્રમાણ વધી જાય છે બરાબર લોહીમાં એ લોહી બગાડ થાય છે લોહીના બગાડના હિસાબે તમને ખંજવાળ આવે છે ટૂંકમાં તમારું લોહી દૂષિત થાય લોહી ખરાબ થાય શરીરમાં ફરતું લોહી છે ખંજવાડ અને ફોડલીવું બરાબર આ પ્રકારના અલગ અલગ પ્રકારના રોગો થશે આજે મિત્રો આપણે એક એવો પ્રયોગ તમને આપવાનો છું કે તમે ઉપરથી ઘણા બધા મલમ જોયા હશે કે ભાઈ આ ટ્યુબ લઈ આવો ને આ મલમ લઈ આવો ને આ કઈક ઉપર ચોપડી ગયો તો ખંજવાળ ન આવે કે ધાધર કે ખસ મટી જાય એવું તમે સાંભળ્યું હશે આજે હું તમને એક એવી દવા બનાવતા શીખું ઘરે દવા બનાવી શકશો અને એ દવા એવી છે કે તમે એની બે બે ગોળી તમે લેશો ને બરાબર સવાર અને સાંજે બે બે ગોળી ખાવામાં લેશો ને તો તમારું અંદરથી રિપેર કરશે ટૂંકમાં લોહીને શુદ્ધ કરશે લોહીનું શુદ્ધિકરણ થશે એટલે તમારા જે ધાધર ખસ ખંજુવાડ જે લોહી બગાડ નહીં છે જે પ્રશ્ન થયા ને એ તમામ પ્રશ્ન નાબૂદ થઈ જશે આવો દિવ્ય પ્રયોગ છે તમે આ પાછું મજા હું છે આ બધી વસ્તુ મળી જશે ત્રણ જ વસ્તુ છે ઓનલાઈન પણ મળી જશે અને ઓફલાઈન પણ મળી જશે મતલબ ગાંધીની દુકાને મળી જશે કોઈ પણ તમે તાલુકા તાલુકા કોઈ પણ તાલુકામાં જાવ તો તમને ખબર હશે ત્યાં ગાંધીની દુકાન હોય જ છે પૂજજો હોકને જો ઘણા કોમેન્ટ કરે છે ગાંધીની દુકાન એટલે શું એટલા માટે કેવું પડે બરાબર સારું હવે આમાં કઈ કઈ વસ્તુની જરૂર પડે અને ક્યાંથી મળશે કેવી રીતે વાત કરીએ જોજો હવે પહેલી જ વસ્તુ છે છે ધમાસા ધમાસા નામનો એક છોડ થાય મિત્રો તમે કદાચ એને ન ઓળખતા હોય ને તો આ વિડીયો પૂરો થાય ને એટલે હું એનો વિડીયો મૂકી દઈ એક નાનો એવી ટીવી જે હું ખુલશે એને ટચ કરશો એટલે વિડીયો ધમાસા અદભુત છે કદાચ તમારી આજુબાજુ આ વનસ્પતિ હશે એટલા માટે વિડીયો જોઈ લેજો ન ઓળખતા હોય તો ઓળખવા ઓળખતા હોય ને તો કોઈ ટેન્શન છે જ નહીં મિત્રો ધમાસાનો આખો છોડ લઈ લેવાનો પછી એને થોડું થોડું કટિંગ કરી અને એકાદું ટાણું બરાબર એક બે કલાક તડકે પછી એને સાંઈ સૂકવી દીધું બરાબર એટલે એમાંથી ભેજ ઉડી જશે અને કડક ખાવો પડે ને આમ કડક થઈ જાય ને એટલે એનો ભૂકો થઈ જશે ટૂંકમાં આખે આખા છોડ નો લઈ અને પંચાંગ કહેવાય આખે આખો મૂળ સાથેનો છોડ લઈ લો ને એને સુકવી નાખો કટિંગ કરો એનો ભૂકો કરો ને એને પંચાંગ કહેવાય આયુર્વેદમાં આ ધમાસાનું પંચાંગ લેવાનું છે ત્રણસો ગ્રામ સૌથી વધારે આ છે એટલે હું તમને એને સમજાવું છું જો આજુબાજુ મળી જાય ને તો ખરીદવું ન પડે અને કદાચ તમારે ઓનલાઈન લેવું હોય તો અહીંયા જો મળી જ બરાબર એટલે ટેન્શન ન લેતા ભાઈ અમે શહેરમાં રહીએ અમને ક્યાંથી મળે ઓનલાઈન તો મળે જ છે પણ ગામડામાં જો જે વસ્તુ મળતી હોય ને છોડવા સ્વરૂપે વહેલા સ્વરૂપે એ શુદ્ધ હોય એનો ઉપયોગ કરો ને તો રિઝલ્ટ સારું મળે એટલા માટે હું આ વનસ્પતિઓ પર ભાર એટલા માટે હું આપું છું બીજી વનસ્પતિ છે રેવંદ ચીની બરાબર ગુજરાતમાં ઓછી જોવા મળે છે રેવન ચીની એટલે તમારે આ અથવા મળી જશે હું અહીંયા ફોટા મૂકું છું લાકડા સ્વરૂપે હોય તો પણ મળશે અને એનો પાવડર પણ મળી જાય તમારે જે મજા આવે લઈજો રેવન ચીની જો ફોટા મૂકું ને એટલે તમે ઓળખી જાવ અથવા તો ગૂગલમાં સર્ચ કરજો રેવંદ ચીની એવું લખશો ને એટલે તમને એમાં ઘણું બધું નોલેજ મળી જશે આનો પાવડર લેવાનો છે એકસો પચીસ ગ્રામ બે વસ્તુ થઈ ગઈ ત્રીજી વસ્તુ આપણી રસોડાની છે મરી જેને આપણે તીખા તીખા બરાબર ઓળખીએ પાવડર જો આ રેવન પાવડર લોટ જવો આ ધમાસો છે એને સુકવી અને પછી તમે ઓલરેડી પાવડર બનાવી શકો એકદમ ઝીણો અને મરીનો પણ એકદમ ઝીણો પાવડર લોટ જવો ત્રણેયનો પાવડર કરીને ભેગું કરી દેવાનું છે રાઈટ હવે આની આપણે દવા બનાવવાની છો પેલા એ પેલા મિત્રો એક વિનંતી દર વખતે કરું છું તમને એમ થાય કે ના અદ્ભુત મહેનત છે અમારા માટે તો એક લાઈક આપજો ખૂબ મહેનત કરવી પડે છે વિડીયો બનાવવા માટે અને હા ચેનલમાં ન હોય તો જોડાઈ જાઓ હજી સાચું કહું તમને આવા અદ્ભુત પ્રયોગો મળતા રહેશે બરાબર સારું હવે આની દવા કેવી રીતે બનાવી આ બધું લઈ એમાં ગુલાબજળ નાખતું જવાનું યાદ રાખજો પતંજલિ નું ગુલાબજળ સારું આવે છે હું વાપરું છું ક્યારેક ક્યારેક અને હું તો મારી રીતે પણ બનાવું છું અર્ક ગુલાબનો પણ ગુલાબજળ જળ પતંજલિ નું સારું આવે એટલે તમને ક્યાંય ઓલું ન થાય પતંજલિ સ્ટોર માં પોતાનું ગુલાબજળ લઈ લેવું સારું આવશે બરાબર નાખી એને હલાવતું જવાનું પછી એની ચણા જેવડી ગોળી બનાવવાની છે કેમ કે આ પાવડર જ હશે પાવડર ગુલાબજળ નાખશો એટલે ગોળી બની જશે બરાબર એટલે આમાં કઈ કેવું નહીં પડે ગોળી બનાવતી જવાની સુકવતી જવાની એક થાળી કેવડી ગોળી ચણા જેવડી જેટલી બને એટલી ગોળી બનાવી નાખો એને સુકવવી ખાસ એવું લાગે ને તો થોડોક એને એકાધી કલાક તડકે પણ સુકવી દેવી પછી લઈ લેવી બરાબર એટલે એક બે ત્રણ દિવસ સુકાઈ જાય ને એકદમ બરાબર કડક થઈ જોઈએ તડકો હોય ત્યારે કરજો આ ભેજ વાળા વાતાવરણમાં કરશો તો થાય ઓલી ગોળી જે બનાવી હોય ને એમાં ફૂગ લાગવાની શક્યતા રહી આપણે એવું નથી કરવું એકદમ એમાં ભેજ ઉડી જાવો જોઈએ અને ગોળી બની જવી જોઈએ એ ગોળી બની ગઈ એટલે તમારી દવા તૈયાર હવે એનો પ્રયોગ કેવી રીતે કરવો એ જોઈ લો સવારે ઉઠી અને આની જે ગોળી બનાવીને એ બે ગોળી સવારે બે ગોળી સાંજે સુવા ટાઈમે બે ગોળી રેડી આ રીતે તમે રેગ્યુલર આનો પ્રયોગ ચાલુ કરશો તો જેને વારંવાર ધાધર થતી હોય વારંવાર ખંજવાળ આવતી હોય વારંવાર ખરજવું થતું હોય કે ખસ થતી હોય કે જે આમ

કે કોઈ પણ કોઈ વ્યક્તિને જરૂર શેર કરજો જો પ્રયોગ છે ને એને શેર કરો ને તો આયુર્વેદ વિકાસ થાય આયુર્વેદ ફેલાય ને બરાબર જો આ લોકો બનાવશે ઘરે વાપરશે